વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય દ્વારા પોતાના જન્મદિવસની ઉજવણી પ્રાથમિક શાળાના બાળકો સાથે કરી. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજરોજ પોતાના જન્મદિવસ હોય ત્યારે પ્રાથમિક શાળાના બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી અને બાજવા પ્રાથમિક શાળાનું ઉદ્ઘાટન કર્યું. બાળકોનું માન રાખીને આજરોજ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી અને બાળકો સાથે સમય વિતાવ્યો હતો અને ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન પ્રાથમિક શાળા નંબર 1 દ્વારા કરવામાં આવ્યું હતું.
સ્કૂલના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે આપણા જિલ્લાના પ્રમુખ અને મારા બેન ગાયત્રીબા, આપણા જ ગામના અને માતૃ વાત્સલ્ય એવા માજી સાંસદ બેન શ્રી જયાબેન ઠક્કર, સરપંચ શ્રી રોમલબેન, ડેપ્યુટી સરપંચ રોહિત જયેશભાઈ, માજી આપણા ત્યાં ઘણી સેવા સ્કૂલમાં આપી ગયા છે એવા રોહિતભાઈ બારોટ, આપણા જિલ્લા પંચાયત બાજવાના અને મારા મિત્ર એવા જયેશભાઈ પટેલ, આપણા જ તાલુકાના મહામંત્રી ભાઈ શ્રી સરદારસિંહભાઈ, શિક્ષક સંઘ ના પ્રમુખ રાહુલજી, બીટ નિરીક્ષક ભટ્ટજી, તાલુકા શિક્ષણ અધિકારી ઇન્ચાર્જ શ્રી હેમંતભાઈ, એસએમસી અધ્યક્ષ દક્ષાબેન, સૌ સંઘના મહામંત્રી ચંદ્રકાંતભાઈ, શિક્ષણ સંઘના મહામંત્રી ચંદ્રકાંતભાઈ, શિક્ષણ સંઘ સંદીપભાઈ શર્મા, માજી સરપંચ પ્રવીણસિંહજી, ડેપ્યુટી સરપંચ સુરેશભાઈ ઠક્કર, અન્ય મંચસ્થ મહાનુભાવો, આચાર્યશ્રી અને તમામ શિક્ષિકા બહેનો અને ગામમાંથી પધારેલ સૌ વડીલો, યુવાનો અને મારા નાના ભૂલકાઓ.